Craft Window Solutions, તેત્રીસ A B, Satyamnagar Society, Kabilpor Grid Road, Navsari. વિશ્વસનીય દાગીનાનું વિશ્વાસપાત્ર સ્થળ સોની રણછોડભાઈ એન્ડ સન્સ જ્વેલર્સ, પટવાશેરી, Navsari. Parekh Brothers Jewellers, opposite Hanuman Temple, Mota Bazar, Navsari. Akshar Vision Arena, shop number આઠ, Shantinath Complex, Shantadevi Road, Navsari. Bank of Baroda, India's international bank. મા કૃપા ડેકોરેશન મોલ, શોપ નંબર એકથી આઠ, નીલકંઠ રેસિડન્સી, મહેન્દ્ર બ્રદર્સની સામે, Jamalpur Road, Navsari. New India Bakery, અમારી શાખા નવસારી, મરોલી, સુરત. નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો નવસારીથી પ્રસિદ્ધ થતી ન્યૂઝ ચેનલ N સેવન. સમાચારોમાં હું તસ્લીમ શેખ આપનું હાર્દિક સ્વાગત કરું છું. સમાચારોની શરૂઆત કરતા પહેલા એક નજર આજના મુખ્ય સમાચારો ઉપર. નવસારીના વાસી-બોરસી ગામે પીએમ મિત્ર પાર્કનું થયેલું વડાપ્રધાનના હસ્તે ખાતમુહૂર્ત. લાખોની જનમેદનીનું થયેલું લોક અભિવાદન. નવસારી-બીલીમોરા શહેરમાં પાંચ ઘરોના તૂટેલા તાળા, છત્રીસ લાખ સિત્તેર હજારના મતાની થયેલી ચોરી. ચીખલી-વલસાડ હાઇવે ઉપર કેમિકલ ટેન્કરમાં લાગેલી આગ, ટેન્કર ચાલક સહિત બે વ્યક્તિઓ થયેલા ભડથું. નવસારી રેલવે સ્ટેશનને મળેલું રાજકોટ-સિકંદરાબાદ ટ્રેનનું સ્ટોપેજ. ધારાસભ્યો દ્વારા લીલી ઝંડી બતાવી ટ્રેનને કરાવેલી પ્રસ્થાન. દેશની અર્થવ્યવસ્થાને બૂસ્ટ કરવાના હેતુ સાથે વડાપ્રધાન નરેન્દ્ર મોદી દ્વારા નવસારીના વાસી-બોરસી ખાતે પીએમ મિત્ર પાર્કનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. સાથે સાથે દક્ષિણ ગુજરાતના ચુમ્માલીસ હજાર કરોડથી વધુના પ્રકલ્પોની ભેટ વડાપ્રધાન દ્વારા આપવામાં આવી હતી. ભારત દેશની અર્થવ્યવસ્થા વધુ મજબૂત બને અને સમગ્ર વિશ્વમાં દેશની જીડીપીમાં વધારો થાય તે પ્રકારના પ્રયત્નો વડાપ્રધાન દ્વારા થઈ રહ્યા છે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીના ડ્રીમ પ્રોજેક્ટ સમાન પીએમ મિત્ર પાર્કને જેની વર્ષોથી રાહ જોવામાં આવતી હતી તે પીએમ મિત્ર પાર્કનું ખાતમુહૂર્ત નવસારીમાં આવેલ વાસી-બોરસી ગામ ખાતે થયું હતું. નવસારી જિલ્લાને પીએમ મિત્ર પાર્કની ભેટ આપવામાં આવી છે. નવસારી જિલ્લાના જલાલપોર તાલુકાનું વાસી-બોરસી ગામ દરિયા કિનારાને અડીને આવેલું છે. ખાતમુહૂર્ત અને લોકાર્પણ કાર્યક્રમમાં પ્રધાનમંત્રીના હસ્તે પીએમ મિત્ર પાર્કનું ખાતમુહૂર્ત થયું. વાસી-બોરસી ગામે અગિયારસો બેતાલીસ એકરમાં પીએમ મિત્ર પાર્કનું નિર્માણ થશે. પીએમ મિત્ર પાર્ક એટલે Mega Integrated Textile Region and Apparel. આ પાર્કથી દક્ષિણ ગુજરાતની ટેક્સટાઇલ ઇન્ડસ્ટ્રીને બૂસ્ટ મળી રહેવાનો છે. આ પાર્કમાં એક છત નીચે સ્પિનિંગ, વિવિંગ, પ્રોસેસિંગ, ડાઇંગ અને પ્રિન્ટિંગથી લઈને ગાર્મેન્ટ મેન્યુફેક્ચરિંગ સુધીની ઇન્ટિગ્રેટેડ ટેક્સટાઇલ વેલ્યુ ચેઇન ઊભી કરવામાં આવશે.
વાસી-બોરસી ખાતે નિર્માણ થનાર પીએમ મિત્ર પાર્કમાં પંદરથી વીસ હજાર કરોડનું નવું રોકાણ થવાનો અંદાજ છે. વડાપ્રધાન દ્વારા અર્થવ્યવસ્થાને ઝડપી અને તેજ ગતિથી દોડાવવા માટે દેશના ઉદ્યોગકારોને તેમના નવા સાહસ માટે આ પ્લેટફોર્મ તૈયાર કરવામાં આવી રહ્યું છે. નવસારી, સુરત, દક્ષિણ ગુજરાત અને સમગ્ર દેશભરના ઉદ્યોગકારો પણ તેમના યુનિટ સ્થાપવા માટેની તૈયારીઓ દર્શાવી રહ્યા છે.
એકચ્યુઅલી આ પીએમ મિત્ર પાર્કના શરૂઆત કરવાથી જે વસ્તુ આપણા ભારતમાં અલગ અલગ જગ્યા પર બનતી હતી તે એક જ જગ્યા પર બનાવવાનો જે સરકારનો પ્રયત્ન થઈ રહ્યો છે એ ઘણી રીતે સફળ થશે. અમારી પોતાની ટેક્સટાઇલ્સ કંપની છે. અમને પોતાને એઝ અ ઉદ્યોગપતિ ખ્યાલ છે કે અમારે જ્યારે અલગ અલગ વસ્તુ અલગ અલગ જગ્યા પરથી મેળવવાનું હોય તો ત્યારે એનો લીડ ટાઈમ બધો વધી જાય છે. તો આવા પરિસ્થિતિમાં અગર એક જ જગ્યા પર ઇન્ટિગ્રેટેડ ટેક્સટાઇલ્સ પાર્ક બનાવવામાં આવશે તો એ કંપનીઓને કે ટેક્સટાઇલ્સને ખાસ કરીને બહુ ઉપયોગી થશે. દરેક વસ્તુ દરેક એક જ જગ્યા પર મળી રહેશે. અમારી કંપની જે કોટન ઇકો ફેશન ઉમરગામમાં છે એ ઘણી રીતે ટેક્સટાઇલ્સ મિનિસ્ટ્રી સાથે સંડોવાયેલી છે. અમને વાઇબ્રન્ટ ગુજરાતના ટેન્થ સમિટમાં ટેન્થ ટુ ટ્વેલ્થ જાન્યુઆરી માટે સ્પેશિયલ ઇન્વિટેશન હતું. અમે ઇન્વેસ્ટમેન્ટ ઇન્ટેન્શન ફોર્મ ભરીને પાંચસો કરોડનું ઇન્વેસ્ટમેન્ટ કરવા જઈ રહ્યા છે અને અમે અંદાજિત અઢી હજાર માણસોને રોજગાર આપશું એવું અમારો પ્લાનિંગ છે.
સાહેબ, અહીંયા ગુજરાતનું ગૌરવ અને દેશના વડાપ્રધાન શ્રી અહીંયા વાસી બોરસીમાં જે પીએમ મિત્રા પાર્કનું ઓપનિંગ કરવા આવી રહ્યા છે, ત્યારે ચાલીસ હજાર કરોડથી વધારે આમાં ઇન્વેસ્ટમેન્ટ થવાનું છે. વીસ ટકાથી વધારે એમાં ગ્રોથ વધવાનો છે. બે લાખથી વધારે લોકોને રોજગારી મળવાની છે અને ટેકનોલોજી અપગ્રેડ, સારામાં સારા મશીનરી અહીંયા લાગવાની છે, કમ્પોઝિટ યુનિટ થવાના છે અને મોટા મોટું એક્સપોર્ટ થવાનું, કારણ કે એક બાજુ રોડ છે, એક બાજુ એરલાઇન છે, બંને બાજુ કનેક્ટિવિટી છે અને કમ્પોઝિટ યુનિટો અહીંયા લાગવાના છે. હું એવું માનું છું કે ભારત દેશની અંદર નંબર વન પીએમ મિત્રા પાર્ક સાબિત થવાનું છે, કારણ કે તમે વિચાર કરી લો કે અગિયારસો એકર જમીન છે, અમે ચાર હજાર એકર જમીન માંગવાના છીએ, કારણ કે જે રીતે ઉદ્યોગની માંગ છે અને વીસ રાજ્યો, આજે લોકો ભારત જોડવાની વાત કરે છે, તો પીએમ મોદી સાહેબે ભારતને જોડવાનું કામ પીએમ મિત્રા પાર્કથી કર્યું છે, કારણ કે છવ્વીસ રાજ્યોના લોકો અહીંયા રોજગારી લેવાના છે અને મોટી બહોળી સંખ્યામાં લોકોને રોજગારી મળવા જઈ રહી છે. ત્યારે ઐતિહાસિક ઘટના આજે અમારી પાસે છે કે પીએમ સાહેબ આજે ઓપનિંગ કરવા જઈ રહ્યા છે.
નવસારી અને બીલીમોરા શહેરમાં પાંચ ઘરના તાળા તૂટ્યા હતા. નવસારીના સ્વસ્તિક રેસિડેન્સીમાં બે બંગલામાં તાળા તૂટ્યા અને છત્રીસ હજાર રોકડા સહિત એક લાખની મતાની ચોરી થઈ હતી. નવસારી શહેરના છાપરા રોડ ઉપર આવેલા સ્વસ્તિક રેસિડેન્સીમાં રાત્રિના સમયે તસ્કરો ત્રાટક્યા હતા. નવસારી અને બીલીમોરા શહેરમાં પાંચ જેટલા મકાનોમાં તાળા તોડી તસ્કરો રોકડ રકમ મળી છત્રીસ લાખ સિત્તેર હજારની ચોરી કરી પલાયન થઈ ગયા હતા. નવસારીના છાપરા રોડ ખાતે આવેલ સ્વસ્તિક રેસિડેન્સીના બંગલા નંબર એકસઠ અને બંગલા નંબર છત્રીસમાં ચોરી થઈ હતી.
એકસઠ નંબરના બંગલામાં રહેતા સાગર પટેલના ઘરમાંથી લેપટોપ સહિત છત્રીસ હજારની રોકડ મળી એક લાખ મતાની ચોરી થઈ હતી. બંગલા નંબર છત્રીસમાં પણ તાળું તોડી તસ્કરોએ ઘરમાં પ્રવેશ કર્યો હતો, પરંતુ તસ્કરોના હાથમાં કંઈ લાગ્યું ન હતું. બીલીમોરા શહેરમાં પણ બંદર રોડ ખાતે આવેલ મકાનમાં ચોરી થઈ હતી. રાત્રિ દરમિયાન તસ્કરોએ રોકડા વીસ લાખ અને સોના ચાંદીના દાગીના અંદાજે પંદર લાખની ચોરીઓ થઈ હતી. બીલીમોરાના બંદર રોડ ખાતે અન્ય મકાનમાં પણ ચોરી થઈ હતી. તસ્કરોએ વીસ હજાર રોકડા, દસ ગ્રામનું મંગલસૂત્ર મળી સિત્તેર હજારની ચોરી કરી પલાયન થઈ ગયા હતા. નવસારી અને બીલીમોરામાં એક જ રાત્રિમાં પાંચ ઘરના તાળા તૂટ્યા અને છત્રીસ લાખ સિત્તેર હજારની ચોરીઓ થઈ હતી. તસ્કરો સીસીટીવીમાં કેદ થયા હતા. નવસારી શહેરમાં દરેક માર્ગો ઉપર સીસીટીવી કેમેરાની બાજ નજર છે, પરંતુ તસ્કરો જે વિસ્તારમાં સીસીટીવી ન હોય એવા વિસ્તારમાં ચોરી કરવા તસ્કરો આવે છે. ચોરી કરી તસ્કરો તે જ દિવસે સ્થળ છોડી ભાગી જાય છે, જેને લઈને તેઓ પોલીસ પકડથી દૂર થઈ જાય છે.
અમે ગઈકાલે સવાર સવારે અમે લોકો ઉઠીને જોયા તો પછી જોયું તો અમારા ઘરમાં ચોરી થઈ ગઈ છે ને પછી એમાં વીસ લાખ રૂપિયા કેશ હતા ને સત્તર લાખનું સોનું ચાંદી હતું ને એ પ્લસ અમારા ઘરના આજુબાજુના બે ઘરમાં બી ચોરી થયેલી છે. બે ઘરમાં બી ચોરી થયેલી છે ને પછી અમારા ઘરમાં વધુમાં વધુ મોટી ચોરી થયેલી છે. અમે લોકોએ એવી માંગણી કરેલી છે કે વધુમાં વધુ ચોર લોકોને પકડી શકે, જલ્દી સફળતા મળે.
ચીખલી-વલસાડ હાઈવે ઉપર વાઘલધરા ગામ નજીક જ્વલનશીલ પદાર્થ ભરેલું ટેન્કર પલટી જતા અચાનક આગ ફાટી નીકળી હતી. ભયંકર આગમાં બે વ્યક્તિઓ સળગી ગયા અને મોતને ભેટ્યા હતા. ચીખલી વલસાડના હાઈવે નજીક આવેલા વાઘલધરા ગામ પાસે બુધવારે સાંજે એક જ્વલનશીલ કેમિકલ ભરેલું ટેન્કર પલટી ગયા બાદ તેમાં આગ લાગી ગઈ હતી. આ ભયંકર આગમાં ટેન્કર ચાલક સહિત બે વ્યક્તિઓ ભડથું થઈ ગયા હતા. ટેન્કર નજીક ઉભેલા બે વાહનો પણ સળગીને ખાખ થઈ ગયા હતા. વાઘલધરા હાઈવે ઉપર ઓવરબ્રિજ પાસે કેમિકલ ભરેલું ટેન્કર પલટી મારી જતા તે હાઈવેના લેન ઉપર પડી ગયું હતું અને તેમાં આગ લાગી હતી. આગ બાદ ટેન્કરમાં બ્લાસ્ટ પણ થયો હતો. આગે વિકરાળ ભયંકર રૂપ ધારણ કર્યું હતું. આગને કારણે ધુમાડો આકાશમાં ફેલાઈ ગયો હતો. સળગી રહેલા ટેન્કર પાસે એક વાન અને અન્ય એક સ્વિફ્ટ કાર ઊભી હતી, તે પણ આગમાં સળગી ગઈ હતી. આ ઘટનાને લઈને લોકો જીવ બચાવવા ભાગમભાગ કરી હતી. ઘટના સ્થળ ઉપર વલસાડ અને નવસારીના ફાયર બ્રિગેડની ટીમ પહોંચી હતી અને આગ ઉપર કાબુ લેવાના પ્રયાસો હાથ ધર્યા હતા. ચીખલી વલસાડ હાઈવે ઉપર ટ્રાફિક જામ થયો હતો. નવસારી રેલવે સ્ટેશનને રાજકોટ સિકંદરાબાદ એક્સપ્રેસ ટ્રેનનું સ્ટોપેજ મળ્યું છે. નવસારી રેલવે સ્ટેશન ખાતે ધારાસભ્યો દ્વારા લીલી ઝંડી બતાવી ટ્રેનને પ્રસ્થાન કરાવી હતી. નવસારીમાં વસતા મહારાષ્ટ્રીયન તેલંગાણાના લોકોની વર્ષોની માંગણી હતી કે સિકંદરાબાદ તરફ જતી ટ્રેન નવસારીને મળે. એકવીસમી ફેબ્રુઆરીના રોજ નવસારી રેલવે સ્ટેશનના પ્લેટફોર્મ નંબર બે ઉપર રાજકોટ સિકંદરાબાદ એક્સપ્રેસ ટ્રેન આવી પહોંચી હતી.
આ ટ્રેનને નવસારીના ધારાસભ્ય રાકેશ દેસાઈ, ગણદેવીના ધારાસભ્ય નરેશ પટેલ, રેલવે કમિટીના સભ્ય છોટુભાઈ પાટીલ, ભાજપ પ્રમુખ ભુરાલાલ શાહ સહિતના અગ્રણીઓએ ટ્રેનને લીલી ઝંડી બતાવી હતી. રાજકોટ સિકંદરાબાદ ટ્રેનના પાયલોટનું નવસારીના અગ્રણીઓ દ્વારા અભિવાદન થયું હતું. રાજકોટ સિકંદરાબાદ સપ્તાહમાં ત્રણ દિવસ દોડશે. ટ્રેન નંબર બાવીસ સાતસો સત્તર રાજકોટ સિકંદરાબાદ રાજકોટથી સુરેન્દ્રનગર, વાંકાનેર, વિસનગર, અમદાવાદ થઈ સુરત, નવસારી, ભિવંડી, કલ્યાણ, વસઈ, લોનાવલા, પુના, સોલાપુર થઈ સિકંદરાબાદ સુધી જશે. આ ટ્રેનની સુવિધા મળતા નવસારીમાં વસવાટ કરતા લોકોમાં ખુશીની લહેર પ્રસરી હતી.
આજે નવસારી સ્ટેશન પર રાજકોટ સિકંદરાબાદને સ્ટોપેજ આપવામાં આવ્યો. ઘણા દિવસોથી અલગ અલગ સમાજોની માગણી હતી, વિશેષ કરીને તેલુગુ સમાજ હતો, આ રૂટ પર આવતા સ્ટેશનોની ખૂબ માગણી હતી, તો આ ગાડી રાજકોટ સિકંદરાબાદને આજે નવસારી સ્ટેશન પર સ્ટોપેજ આપવામાં આવ્યું છે. આ કાર્યક્રમમાં આપણા પ્રદેશ અધ્યક્ષ અને આ વિસ્તારના સાંસદ આદરણીય સી આર પાટીલ સાહેબ હાજર રહેવાના હતા, પણ કંઈ કારણસ્તવ આવી નહીં શક્યા. પણ અમારી વચ્ચે આ વિસ્તારના એમએલએ દેસાઈ સાહેબ, નરેશભાઈ પટેલ સાહેબ, શહેરના અધ્યક્ષ ભુરાભાઈ અને ખૂબ મોટી સંખ્યામાં કાર્યકર્તાઓ આજે નવસારી સ્ટેશન પર આવકારવા માટે આવેલા હતા. હું સૌનો આભાર વ્યક્ત કરું છું અને જે માગણીઓ છે, બીજી માગણીઓ પણ એ ટૂંક સમયમાં જ આપણને મળશે એવી આશા છે.
રાજ્યકક્ષાનું ગણિત વિજ્ઞાન પ્રદર્શન જૂનાગઢ ખાતે યોજાયો હતો, જેમાં નવસારીની આંબેડકર પ્રાથમિક શાળાની કૃતિ Use Smart Vehicles and Save Your Life એ દક્ષિણ ગુજરાતનું પ્રતિનિધિ કરતા બીજો નંબર પ્રાપ્ત કરી નેશનલ કક્ષાએ રાજ્યનું પ્રતિનિધિત્વ કરશે. વિદ્યાર્થીઓ નાનપણથી જ વિજ્ઞાનમાં રસ દાખવે અને કંઈક નવું કરે તે માટે સરકાર દ્વારા ગણિત વિજ્ઞાન પ્રદર્શનનું આયોજન કરવામાં આવતું હોય છે, જેમાં અનેક શાળાઓના વિદ્યાર્થીઓ ભાગ લેતા હોય છે. ત્યારે જૂનાગઢ મુકામે વર્ષ બે હજાર ત્રેવીસ ચોવીસમાં યોજાયેલા એકાવનમાં રાજ્ય કક્ષાના ગણિત વિજ્ઞાન પ્રદર્શનમાં રાજ્યના જુદા જુદા જિલ્લામાંથી પાંચ વિભાગમાં કુલ સો કૃતિઓએ ભાગ લીધો હતો, જેમાં પ્રાથમિક, માધ્યમિક તેમજ ઉચ્ચતર માધ્યમિક શાળાઓએ કૃતિઓ રજૂ કરી હતી. આ સમયે વિજલપોર આંબેડકર નગર પ્રાથમિક શાળાએ વિભાગ ચાર તેમની કૃતિ Use Smart Vehicles and Save Your Life રજૂ કરી હતી. આ કૃતિ પહેલા તાલુકા, જિલ્લા તેમજ ઝોન કક્ષાએ શ્રેષ્ઠ કૃતિ તરીકે પસંદગી પામી હતી. જો કે રાજ્ય કક્ષાએ આ કૃતિનો બીજો નંબર આવ્યો હતો. હવે આ કૃતિ નેશનલ લેવલે ગુજરાત રાજ્યનું પ્રતિનિધિત્વ આગામી સમયમાં કરનાર છે.
હું આંબેડકર નગર પ્રાથમિક શાળામાં ધોરણ આઠમાં અભ્યાસ કરું છું. અમારી કૃતિ You Smart Vehicle and Save Your Life, જેમાં અમે ટુ ટચ સેન્સર લગાવેલા હતા. જ્યારે ડ્રાઈવરના બંને હાથ સ્ટેરિંગ વ્હીલ પર હશે ત્યારે ગાડીનું એન્જિન ચાલુ હશે, પરંતુ જ્યારે ડ્રાઈવર પોતાનો એક હાથ ઉચકશે ત્યારે પાંચ સેકન્ડ પછી હોર્ન વાગશે, તો પણ એ સ્ટેરિંગ વ્હીલ નહીં પકડે તો દસ સેકન્ડ પછી ગાડીનું એન્જિન જાતે જ બંધ થઈ જશે. જેમાં અમારા માર્ગદર્શક શ્રી જાગૃતિબેને પણ અમને ખૂબ જ સપોર્ટ કર્યો છે. અમે ઓગસ્ટ મહિનાથી લઈ જાન્યુઆરી મહિના સુધી કન્ટિન્યુ મહેનત કરી હતી, જેમાં અમે કેન્દ્ર કક્ષાએ, તાલુકા કક્ષાએ, જિલ્લા કક્ષાએ અને ઝોન કક્ષાએ, પછી રાજ્ય કક્ષાએ ગયા. રાજ્ય કક્ષામાં અમારી કૃતિ નેશનલ કક્ષાએ જવા માટે નોમિનેટ થઈ છે. હવે નેશનલ કક્ષામાં ગયા પછી નેશનલ કક્ષાએ જવા માટે અમે એટલી મહેનત કરશું કે નેશનલ કક્ષાએ અમારો પહેલો નંબર આવે.
આ વર્ષે બાળ વિજ્ઞાન પ્રદર્શનમાં વિભાગ ચારમાં અમે અમારી કૃતિ રજૂ કરી હતી. અમારી કૃતિનું નામ હતું You Smart Vehicle and Save Your Life. અત્યારના આધુનિક જમાનામાં અકસ્માતો જે થાય છે એના નિવારણ માટે એવું એક સ્માર્ટ વ્હીકલ બનાવ્યું હતું કે જેમાં ઘણા બધા ફીચર્સોનો સમાવેશ કર્યો હતો, જે પૈકી ભારે વાહનો, ડમ્પરિયા જેને કહેવાય છે, એ ઓવર સ્પીડે ગમે તેમ ગાડી હાંકીને અકસ્માતો કરતા હોય છે. ગામમાં અને શહેરમાં એન્ટ્રી સાઈડ અને એક્ઝિટ સાઈડ ઉપર બે કી લગાવેલી હોય છે, જેના કારણે ગમે તેટલી સ્પીડ કરવાની કોશિશ કરશે તો પણ સ્પીડ કરી શકશે નહીં અને એના કારણે થતા અકસ્માતો આપણે નિવારી શકીએ છીએ. બીજો ફીચર્સ હતો, જ્યારે મોબાઈલ જેવા દૂષણનો માણસ ગમે ત્યારે ડ્રાઇવિંગ કરતી વખતે ઉપયોગ કરતા હોય અને એક હાથે સ્ટીરિંગ વ્હીલનો ઓપરેટ કરતા હોય ત્યારે પણ અકસ્માતના ભય રહેતા હોય છે. આ વખતે પણ જ્યારે એવા સેન્સર મૂક્યા છે, ટચ સેન્સરનો ઉપયોગ કર્યો છે કે જો માણસ એક હાથ સ્ટીરિંગ વ્હીલ પરથી ઉચકી લેશે તો ગાડીનો હોર્ન અને બઝર ઓટોમેટિક વાગશે, માણસને એલર્ટ કરશે, પણ જો પણ તો પણ માણસ સ્ટીરિંગ વ્હીલ ન પકડશે તો ઓટોમેટિક ગાડીનું એન્જિન બંધ કરી દેશે, જેથી કરીને અકસ્માત થવાના ચાન્સીસ ઘટી જશે. આ કૃતિ અમારી કેન્દ્ર કક્ષાએ શરૂ કરીને તાલુકા કક્ષાએ, જિલ્લા કક્ષાએ, ઝોન કક્ષાએ વિજેતા થઈ, રાજ્ય કક્ષાએ અમે નોમિનેટ વિજેતા થઈને નેશનલ કક્ષામાં નોમિનેટ થયા છે. આ માટે મને શાળાના શિક્ષકોએ, આચાર્યશ્રીએ અને દરેક જણે ખૂબ જ મદદ કરી છે, જે માટે અમે ખૂબ જ ગર્વની લાગણી અનુભવીએ છીએ.
આજે સન ત્રેવીસ ચોવીસ વર્ષમાં અમારો વિજ્ઞાન મેળો, જે એકાવનમો વિજ્ઞાન મેળો જુનાગઢમાં યોજાયો હતો, તેમાં અમારી શાળાએ ના બાળકો અને શિક્ષકોએ ભાગ લીધો હતો. વિભાગ ચાર અને કૃતિનું નામ છે you smart vehicle, એમાં અમારા બાળકોએ ભાગ લીધો હતો. તાલુકા કક્ષા, જિલ્લા કક્ષા અને ઝોન કક્ષાએ આ કૃતિ પ્રથમ નંબરે આવી અને હાલ રાજ્ય કક્ષાએ આ કૃતિનું નોમિનેશન થયું છે. તે બદલ હું શાળા વતી અને શાળા વતી હું ખૂબ આભાર માનું છું. શાળાના શિક્ષિકાબેન જાગૃતિબેન જે માર્ગદર્શિકા છે અને બાળક મોહમ્મદ અને ખુશીબહેન, જેઓએ ખૂબ મહેનત કરીને આ કૃતિને પ્રથમ નંબર અપાવ્યો, તે બદલ અમારી શાળા ખૂબ ખૂબ આભારી છે અને આગળ પણ આ કૃતિ આગળ જાય અને અમારી જિલ્લાનું, અમારી શાળાનું નામ રોશન કરે એવી અમે આશા રાખીએ છીએ.
સમાચારો સમાપ્ત કરતા પહેલા એક નજર આજના મુખ્ય સમાચારો ઉપર.
નવસારીના વાસી-બોરસી ગામે પીએમ મિત્ર પાર્કનું થયેલું વડાપ્રધાનના હસ્તે ખાતમુહૂર્ત. લાખોની જનમેદનીનું થયેલું લોક અભિવાદન. નવસારી-બીલીમોરા શહેરમાં પાંચ ઘરોના તૂટેલા તાળા, છત્રીસ લાખ સિત્તેર હજારના મતાની થયેલી ચોરી. ચીખલી-વલસાડ હાઇવે ઉપર કેમિકલ ટેન્કરમાં લાગેલી આગ, ટેન્કર ચાલક સહિત બે વ્યક્તિઓ થયેલા ભડથું. નવસારી રેલવે સ્ટેશનને મળેલું રાજકોટ સિકંદરાબાદ ટ્રેનનું સ્ટોપેજ. ધારાસભ્યો દ્વારા લીલી ઝંડી બતાવી ટ્રેનને કરાવેલી પ્રસ્થાન. તો આ હતા આજના સમાચારો. બન્યા રહો અમારી સાથે અને જોતા રહો નવસારીથી પ્રસિદ્ધ થતી ન્યૂઝ ચેનલ N seven. નમસ્કાર.